હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું થેપલાનો ચેવડો તો થેપલાનો ચેવડો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોઈશે મારે રાતના ઠંડા પડ્યા હોય તો એનો ચેવડો મસ્ત બને તો એ બનાવી નાખશું તો એને પહેલાં આપણે કટ કરી લઈશું આમ વારી લેવું પહેલાં પછી કાતરથી એવી રીતે કટ કરવાનું એને આવી પટલી પટલી આપણે કટિંગ કરી લીધા છે આવી રીતના હવે એને આપણે તરવા હોય તો તરી લેવાના ને વઘાર કરવો હોય તો વઘાર કરવાનો તમે તરેલું ન ખાતા હોય આ થેપલા આપણે ઓલરેડી શેકેલા જ હોય તેલમાં એટલે તરવાના નહીં એક ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું તરશો તો વધારે પછી થોડું તેલ તેલ થઈ જાય એટલે આપણે તરતા નથી આઠથી દસ આપણે લીમડાના પાંદ લઈશું ને બે મરચાંને આવી રીતે ટુકડા કરીને નાખી દેસુ લીમડાના પાંદ અને મરચાં થોડાક આમ કડક જેવા થઈ જવા જોઈએ કલર ચેન્જ થઈ જવો જોઈએ హే నా దేలాపే థా దేవాదం కడక థాయి త్యా व्चे वच्चे आम हावतो रेवा आपण मस्त कडक थाई गेस એટલા કડક થઈ જાય ને ત્યાં સુધી એને ખાવા દેવાનું મસ્ત બધા કડક થઈ જઈશ પરોઠા થેપલા પરોઠા જો આવી રીતના કરીએ આમ કડક કડક મસ્ત થઈ જાય ને જો કડક મસ્ત થઈ ગઈ હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું થોડોક આપણે લીલો કાંદો નાખશું એક ટમેટું એમાં નાખશું આપણે તીખું ચવાણું અડધો બાઉ ચમચી દરેલી ખાંડ નાખશું એક ચપટી જેટલું જ મીઠું નાખશું ચવાણુંમાં અને થેપલામાં તો મીઠું હોય જ ચપટી આપણે જીરું નાખશું થોડુંક લાલ મરચું ને અડધા લીંબુનો રસ એ હાથથી મિક્સ કરી લેશ તૈયાર છે આપણો થેપલાનો ચેવડો જો તમને મારી રેસિપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ